આણંદ તાલુકાના બેડવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભેળસેળવાળું દૂધ ભરવાનું કૌભાંડ સામે આવતા સભાસદો અને ગ્રામજનો દ્વારા દૂધ મંડળીના સેક્રેટરીને આવેદનપત્ર આપી ને સભાસદોએ હોબાળો મચાવી ભેળસેળયુક્ત દૂધ ભરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી. જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમૂલ ડેરી ખાતે જઈ આંદોલન કરીશું. રિપોર્ટર અલ્પાબેન પટેલ.
વડીલ, આપનું શુભ નામ અને હોદ્દો?
દિનેશ કુમાર મગનભાઈ પટેલ, હોદ્દો સેક્રેટરી, બેડવા દૂધ મંડળી.
દિનેશભાઈ, સ્થાનિકોના આક્ષેપ છે સભાસદોના કે તમારી દૂધ મંડળીમાં ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે, શું કહેશો?
એમાં અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા જે સેમ્પલ ચકાસણી થઈ એમાં 10 ગ્રાહકોના સેમ્પલ અસામાન્ય જણાવેલ છે અને સંઘના પરિપત્ર મુજબ અમે જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી લીટરે સંઘના પરિપત્ર મુજબ 1થી 10 રૂપિયા દંડની જોગવાઈ છે એ પ્રમાણે ને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સરકારી જે આપણું વર્ષ છે એ છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમનું દંડ કરી અને બોનસ જપ્ત કરી એ કાર્યવાહી કરેલ છે. અને ઠરાવથી અમે વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આટલો દંડ કરવો અને એમનું દૂધ બંધ કરવું.
અત્યાર સુધી કેટલા લોકો આવા નકલી દૂધ ભરતા પકડાયા છે?
એ અમૂલની ટેસ્ટિંગ વાન આવે ત્યારે એમાં જે સેમ્પલ ચકાસણી થાય એમાં અમૂલના રિપોર્ટ મુજબ ખબર પડે કે આ જે કોનું ભેળસેળવાળું છે, એ પાણીવાળું છે, એ અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા ખબર પડે છે.
કેટલા લોકો પકડાયા છે?
10 ગ્રાહક પકડાયા છે.
અચ્છા, અને એમાં જે સરપંચ અને તાલુકા ભાજપના આગેવાન બી છે એ વાત સાચી?
ના, એમાં સરપંચનો નંબર છે, જે ભરત અમારા જે તાલુકા પંચાયતના આગેવાન છે ભાજપના, એમનો નંબર, એ લોકોનો ભેળસેળવાળું નથી આવ્યું. અને અગાઉ પછી આવું ભેળસેળવાળું ના થાય એની માટે સંઘને પણ અમે જાણ કરી છે. એમાં એક MADM machine આવે છે જે
45 લાખ રૂપિયાના કૌભાંડનો આક્ષેપ છે. જ્યારે તમે જે દંડની જોગવાઈ કરો છો એ બંનેમાં શું તફાવત આવે છે?
એ અમારે સંઘના પરિપત્ર મુજબ એમનું જે નિરાકરણ કરવું પડે એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે છે.
પણ આ લોકોનો આક્ષેપ છે કે દંડની જે જોગવાઈ કરી છે એનાથી એ લોકોનો બચાવ થાય છે. 45 લાખ રૂપિયાની રકમનો આક્ષેપ છે.
તો એની માટે અમારે સંઘનું એક સલાહ લેવી પડે અને સંઘના નીતિ નિયમ મુજબ જ કામ કરવું પડે.
અને કાયદાકીય કાર્યવાહી આગળ થશે કે પછી દંડ ફટકારીને?
સંઘની સલાહ લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
પરમારભાઈ, શું કહેવું છે, શું ફરિયાદ છે, શું રજૂઆત?
હા, એ અમે જાણ્યું છે છેલ્લા 2-3 દિવસથી કે આ મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડરનું દૂધ આવે છે. હવે હું ગામનો સ્થાનિક રહેવાસી છું, મારે ગાય ભેંસ, પણ આ ડેરીમાંથી રોજનું મારા ઘરે 1 લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે, જે આ સરેઆમ જો નકલી દૂધ આવતું હોય, પાવડરનું દૂધ આવતું હોય તો આ સરેઆમ એક આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે. અમારા બાળકો પર એની સી ઇફેક્ટ થતી હશે? આખા ગામમાં થઈને ઘણા બધા બાળકો નાના નાના હશે જે લોકો આ ડેરીનું દૂધ પીતા હશે, એમની માતાઓ પોતાના બાળકોને દૂધ પીવડાવતા હશે, ખીચડી સાથે ખવડાવતા હશે. તો એક આ પાવડરવાળું જે દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ આરોગ્ય સાથે સરેઆમ ચેડા છે, જેની કાયદેસર સચોટ કાર્યવાહી થવી જોઈએ અને અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.